રીતનું છે બધું. આપણે નામ તો ન આવડે આવું બધું, પહેલી વાર આવ્યું તો. ફેમિલી, આ આ કઈ રીત છે આની ખાવાની? ડીશું ભરી ભરીને તો મુખવાસ ખાય આવડા. એટલું એટલું ખૂટવાડ્યું તો ડીશું ભરીને મુખવાસ ખાય છે આવડા. તો મારે રાઈડ કરવા આવી ગયો આમાં. જો ઠેકડા મારે છે, આવું છે. દાદા આ કે દાદા ડ્રાઈવર છે ઓગણીસો અઠ્ઠાણું ના. જુઓ જો. જય માતાજી, બાપા સીતારામ ફેમિલી. તો કેમ છો બધા, મજામાં? તો જો અત્યારે વરસાદ આવી ગયો ને પછી તો બહુ વધારે મજા આવી ગઈ છે આપણને. કેમ કે ભદ્રેશભાઈ ઘેરે પછી આપણે ગયા હતા સમાધાન કરવા, ત્યાંથી પછી ડાયરેક્ટ આપણે અત્યારે અહીંયા આવ્યા છીએ. અને અત્યારનો નજારો અને વ્યૂ તમે જોવો ને એક નંબર છે. જોવો, આ વરસાદ આવ્યો ને પછીનું વાતાવરણ છે ને એક નંબર. અને જો બધા એકબીજાને છે ને ક્લિપો મારવા મળ્યા છે આવડા, કેમ કે અમે બધા અત્યારે નીકળી ગયા છીએ બહાર. જોવો આ રોડ ઉપર, મેન રોડ ઉપર છીએ. અને ક્યાં જ આવી છીએ, હું લેવા આવી છીએ કાંઈ ખબર નથી. ભાવું ને એમને લઈને જાય છે, તો જાવી આપણે ત્યાં, પછી જોવી કઈ રીતનું છે બધું. જવું ને બહાર. તો જો અત્યારે એ તો ભાઈ અમારે બહુ રાજી થઈ ગયો, જુઓ હરખાઈ ગયો બહાર આવ્યો ને એટલે. તો આ રીતનું છે, બધા કમ્પ્લીટ થઈ જશે તૈયાર. તો આપણે જાવીએ હવે, ભાવુની ચા લઈને જાય છે, જોવી છીએ આપણે હવે. ફાઇનલી છે ને ભાવુની આપણને જમવા માટે લાવ્યા છે. કઈ હોટલ છે જોવો તો આ હોટલ છે સર્વોત્તમ. તો હું ને ભાવું બે જ વાહે રહ્યા છીએ, બીજા બધા આગળ ઉપર ચડી ગયા છે. તો હાલો આપણે જઈએ છીએ માથે, ધીમે ધીમે હાલે જઈએ છીએ, કેમ કે ત્યાં બુકિંગ કરાવવું પડશે, ત્યારે વારામાં રહેવું પડશે, ગળદી હોય અત્યારે બહુ. તો જો બધા આગળ વહી જશે, આપણે એને હારે હારે નીકળી ચાલો. ફાઇનલ ટેબલ અમારું બુક થઈ ગયું છે, બધા બેસી જશે. તો અહીંથી શરૂ થાય છે, આવડા આટલા બધા છે, ફિર સામે છેડે પૂરું થાય. ભાવું ત્યાં છે અને આપણે બધા અહીં બેઠા છીએ. હવે છે ને બધા ઓર્ડર આપે છે. હાર્દિકભાઈ અલગ આપશે ઓર્ડર, રામભાઈ નોખો આપે છે, બધાને હવન રીતે અલગ અલગ ઓર્ડર આપવાના છે. તો આ રીતનું ઓર્ડર આપે છે બધાય. કાંઈ ને આગળ વિડીયોમાં જે બન્યા રહેજો. તો હું હું ઓર્ડર આપે છે. તો આ રીતનું જમવાનું આવી ગયું છે, પીરસવાનું ચાલુ છે. તો આ વેટર હોય ને એવડા એ પોતે પીરસી દે. નાન ને એવું બધું આવી ગયું છે, હજી અડધું બાકી છે, અડધું આવવાનું છે આમથી. જો ફેમિલી જમવાનું આવી ગયું છે ને મમતા શરૂ કરી દીધું છે. જો બે જાતના અલગ અલગ શાક બનાવ્યા છે. જો આ રીતનું છે બધું. આપણે નામ તો ન આવડે આવું બધું, પહેલી વાર આવી હોટલમાં જમવા જઈએ એટલે બહુ ફાવે નહીં કાંઈ. તો બધા ખાવાનું શરૂ કરી દીધું છે. આ રીતનું છે, બધા જમવા બેસી જશે. તો હાલો આપણે ટેસ્ટ કરીએ કેમ છે. હાર્દિકની બધા આવી જશે, બ્લોગ શરૂ કરી દીધો છે પોતપોતાનો. અને અમારે કાંઈ નહીં, આને ઝપટ બોલવાનું કેમ બધા વીડિયો બનાવવા કરો.
તમે બધા બનાવો, ખાવાનું
હા એમ કાંઈ નહીં, હાલો આપણે જમી લઈએ. જમીન પછી આપણે કડી ફેમિલી. હા છે ને અમારે ખાવામાં હોય એક નંબર, કાંઈ ન ઘટે. કા
ઘટવાય ન દે.
આવા છે ને આવા ત્રણ તપેલા ખાલી કર્યા છે એને તગારા મોઢે એમ જોવો, એક આ બે અને એક ઓલ પાસે ત્રણ. પછી બધાને ખાવાનું ચાલુ જ છે. તો જાજુ ખાઈ લીધું રામભાઈ ને બધાએ.
ફૂલ ખવાઈ ગયું છે હવે.
કેમ કે મંગાવ્યું વસ્તુ તો એટલી મંગાવી છે ને મેં, આ રીતનું છે. જુઓ, હું તારે આવું વિડીયો માર્યો આવી ગયા આપણે. તો કાંઈ નહીં, હાલો તો બધા ખાઈ લે, એની વાટે બેઠા છીએ, કેમ કે અમારે બહાર નીકળવાનું થઈ ગયા અહીંથી છે. એટલે આ ઊભા થાય ત્યારે તમારે મેળ આવશે હવે. તો ફેમિલી, આ આ કઈ રીત છે આની ખાવાની? ડીશું ભરી ભરીને તો મુખવાસ ખાય આવડા. એટલું એટલું ખૂટવાડ્યું તો ડીશું ભરીને મુખવાસ ખાય છે આવડા. ઓલો જો આમ જો ખોબો ભર્યો આમ જો એને, અને આવડો તો આખો ડબ્બો લઈને આ ખાઈને પછી એટલું ખાય તો હવે વિચારો બહાર જઈને જે આ બધા કેટલું ખાય આમ જોવો. પછી મુખવાસ ને ઝપટ બોલાવું બધા. ઓલા બે તો ને આમ જો ખાય. તો ફેમિલી જો બધા જમી કરીને બહાર વી આવ્યા છે, બધા ગોઠવા જશે અહીં. જો એક બે પોરો ખાવા બે જશે ને અમારે માવાનું માવો જોવે ગમે એમ હોય,
જમી લઈને એટલે મુખવાસ આપણો ખાવા જોવે, મુખવાસ ખાવા જોવે, આપણો મુખવાસ કહેવાય.
માવો સ્પેશિયલ એમ ને. આપણે છે ને માવો તો પેલા ખાવા જોવે તે ખાઈને તરત જ તે.
અને એટલી મજા આવી ગઈ ને, ફુલ મોજ કરી આ જો ખરેખર
હા હો, હોટલે તો એવી છે ને સર્વોત્તમ, જમવાની બહુ મજા આવી.
Number one best.
આપણે આવી ગયા છીએ ડીઆર કેવું છે ભાવો?
યાર વલડે આવી ગયા છે અને અહીંયાથી મારે ચશ્મા લેવાના છે.
હા,
દેવતાર શું લેવાનું છે?
કાંઈ લેવા નથી, આપણે ખાલી જોવા જ આવ્યા, જોયું નથી ને જોવાનું છે આપણે અહીંયા.
જોવાનું છે. જો રાજ હરદેવ ને જીનુ ને મેળામાં લઈને વહી ગયા છે. આ નાનો એવો મેળો છે, છોકરા માટેનો છે.
જો
જો.
રાઈડ છે નાની નાની, આપણે અંદર જવાનું છે. તો અમારે રાઈડ કરવા આવી ગયો આમાં. જો ઠેકડા મારે છે, આવું છે કાંઈ. હરદેવ આ બધું ચડી જા માથે ચડ. જો પાછી રેલગાડી આવે છે અહીંયા. જો દાદા હાકે, દાદા ડ્રાઈવર છે, ઓગણીસો અઠ્ઠાણું ના. જુઓ જો ત્રણ ત્રણ ડબ્બાવાળીને આ બધી નાની નાની ગાડીઓ નાના છોકરા માટે છે. જુઓ જો પરફ્યુમની દુકાન છે અહીંયા. વૈયા તું બાકી છો, છોકરા બધા વાહો છે આવી ગયા. જુઓ જો ભદ્રેશભાઈ છે ને પરફ્યુમ જોવે છે અહીંયા.
તો હજી હાલે જ છે, અત્યાર સુધી સ્ટોકમાં નહોતો, જે હમણાં આવ્યો છે, અત્યાર સુધી હતો જ.
જો બધી અલગ અલગ વેરાયટીમાં છે ને પરફ્યુમ છે. જુઓ બેલ્ટ છે, ચશ્મા, આવડાને લેવાના છે ગોગલ, કા ગોંગલ લેવાના, ગોંગલા.
કેવા લાગે
વાહ, મૂસી બૂસી પણ હે
વેલા? ઘાસ બાસ નથી કઈ જો.
હે કાચ નથી જોવા માટે. હા અહીંયા જો હું આવડો મોટો એમ જોતો ખરા ફેમિલી, આવડો મોટો એને કાચ નો દેખાણો અહીંયા. જોવો <laughs> એ તો ખાલી એમ શો માટે જ છે. છોકરા ને બોકરા બધા અંદર વી આવ્યા. જોવો બધા અંદર છે ને જોઈ છે અલગ અલગ વેરાયટી બધી ટ્રાય કરે છે પરફ્યુમમાં. ભદ્રેશભાઈ જોવે તો આપણે ચેક કર્યું કેમ છે ચશ્મા.
નથી એવા વ્હાઈટ લેવાતા હોય.
તો આને જે ચશ્મા જોતા ને એવા મળ્યા નહીં. અને આપણે આમાં છે ને પ્રેમાંથી ઘણી વેરાયટી અલગ અલગ ટેસ્ટ કરી લીધી છે. આ મિત્રએ ટેસ્ટ કરાવી દીધું. કેમ મિત્ર? તો મોલમાં આવી જાવ હવે. હવે મોલમાં આવી જાય, જોવાનું શરૂ કરી દીધું છે બધાએ. વાહ,
ખરીદી કેટલી કરવાની છે ખબર છે કોઈ?
ખરીદી કરે કે ન કરે, બાકી વસ્તુ બધી જોવાની બાકી રહે. તો બધા નોખા નોખા ભાવુને ઓલ પાસે, પછી ભદ્રેશભાઈ પાસે ચપ્પલ જોવે છે. હાર્દિક ની ક્યાં ગયા?
આ એક છે ને ઓલું સસ્તું છે, ઓગણપચાસ વાળું છે ને,
એ શું છે?
એ બધું ઘેરે ધોવાનું ને એવું બધું આવે, વાસણ
ઓગણપચાસ વાળું છે, વાસણ ધોવાનું એને ઓગણપચાસ એમ ને.
એ એક સસ્તું છે.
હમ આને તો આમ જોવા ઓલ પા આટા મારે જો એક પછી એક ટાંબરિયા બધા છે ને આવડા આ બાજુ ખરીદી કરે છે. બધાનો ભાવ છે ને ઉપર લખેલો આવશે જ તે. તમે આ છેતરાશો ની બધી વસ્તુનો ભાવ અલગ અલગ ઉપર મારેલો જ આવશે. બહુ મોટો મોલ છે. તો આ રીતે હું
ગાડીમાં બેહવો.
ગાડીમાં તો ફેમિલી હવે છે ને આપણે ધીમે ધીમે બહાર નીકળીએ છીએ. કેમ કે આ બધા ખરીદી એટલી જ કરી લીધી ને. આમ જુઓ બિલ એવડું મોટું આપી દીધું છે ને. હા,
આ એરપોર્ટ બિલ એટલું.
બિલ અહીં સ્કેન કરાય. હા, કાંઈ નહીં, હાલો હવે છે ને આપણે નીકળ્યું ધીમે ધીમે. આમ તો દેખાવ ગ્લાસમાં છે ને મોલમાંથી બહાર વી આવ્યા છીએ અને બીજા બધા હજી અંદર જ આટા મારે છે. હું ને મમતા ને હરદેવ ને બધા બહાર વી આવ્યા છીએ. કા કેમ મજા આવી ને મોલમાં ને હોટલમાં ને એમ?
હા, મજા તો આવે ને હોટલમાં ને મોલમાં.
તને ન મજા આવે, તને બેહાડ્યું ને એટલે. કાંઈ નહીં, હાલો હવે આપણે વીડિયો એન્ડ કરી દેવી ને.
હા.
તો કાંઈ નહીં ફેમિલી, હવે છે ને આપણે વીડિયો એન્ડ કરી દેવી જોઈએ. તો હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. તો હાલો હવે મળીશું પાછા એક નવા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી, બાપા સીતારામને, બધાને ગુડ નાઇટ.